માટે પ્રેસિડેન્ટ તરીકે કામ કર્યું એવા જોરદાર તાલીઓ થઈ જાય એમની માટે. એમના વિશે બોલવા જઈએ તો 10 મિનિટ થાય એવા જોરદાર પ્રભાવશાળી વ્યક્તિત્વ, એમનું આપણે ખૂબ સ્વાગત કરીએ છીએ. હા, હવે એ જ ક્રમમાં આરએસી કલેક્ટર શ્રી શ્રી મકવાણા સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ઓકે, ચલો, આપણી વચ્ચે જિલ્લા વિકાસ અધિકારી, એમની શુભેચ્છાઓ આપણી સાથે છે. કલેક્ટર શ્રી પ્રશસ્તિ પરીખ એ આવવાના હતા, એમને પણ આપણે આ કાર્યક્રમ માટે શુભકામનાઓ પાઠવી છે અને એમની આ શુભકામનાઓની અત્યારે આપણે નોંધ લઈએ છીએ. અને પોલીસ અધિક્ષક શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબ શ્રી આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમને બુકે અને શાલથી એમને સન્માનિત કરવા માટે વસંતભાઈ પટેલ અને હિતેશભાઈ પટેલને હું વિનંતી કરીશ કે આપ આવો અને એમને સન્માનિત કરો. વસંતભાઈ પટેલ, જો કચ્છ કડવા પાટીદાર પ્રગતિ મંડળમાં જો પૂર્વ પ્રમુખ, અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સમાજના 12 વર્ષથી સભ્ય, પૂર્વ પ્રમુખ મોડાસા હાર્ડવેર એન્ડ મશીનરી એસોસિએશનના જો આસિસ્ટન્ટ ગવર્નર D 3055 zone 10 Amitbhai Bhavsar જો આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમને શાલ અને બુકેથી સ્વાગત કરવા માટે ઈશ્વરભાઈ ભાવસાર અને મનુભાઈ પટેલને હું વિનંતી કરીશ કે આપ આવો અને એમને સન્માનિત કરો. મુકેશભાઈ, ઈશ્વરભાઈ ભાવસાર અને મનુભાઈ. ઈશ્વરભાઈ ભાવસારની વાત કરું તો ચામુંડા પરિવાર સેવા ટ્રસ્ટમાં જેઓ સેવા કરી રહ્યા છે, ઉપપ્રમુખ શ્રી મોડાસા પ્રદેશ ભાવસાર સમાજ, પૂર્વ પ્રમુખ શ્રી સરડોઈ કેળવણી મંડળ અને દત્તક દીકરી દાતા બહેરામુંગા સ્કૂલમાં જેઓ સેવા કરી રહ્યા છે એવા ઈશ્વરભાઈ અને મનુભાઈ પટેલ, જેઓ માધવ કન્સ્ટ્રક્શન મોડાસા, પૂર્વ પ્રમુખ લાયન્સ ક્લબ, જેઓ આવકારી રહ્યા છે. હવે આપણી વચ્ચે શ્રી વંદનીય કનુભાઈ પટેલ, જેઓ પ્રમુખ શ્રી અરવલ્લી જિલ્લા ચેમ્બર ઓફ કોમર્સ, જેઓ ઉપસ્થિત છે અને તેમને આપણે આવકારવા માટે હિમાંશુભાઈ પટેલ અને ડોક્ટર ધીરજભાઈને હું વિનંતી કરીશ. હિમાંશુભાઈ પટેલ, જેઓ દવા ક્ષેત્રે છેલ્લા 25 વર્ષથી સંકળાયેલા છે, બટાકાના વેપાર અને કોલ્ડ સ્ટોરેજના જેઓ વ્યવસાયમાં છે. ધીરજભાઈ ડોક્ટર, જેઓ મેડિકલ ક્ષેત્રે ખૂબ એમનું અવિરત કાર્ય છે આયુષ્યુ કૃષ્ણા હેલ્થ કેર અને છેલ્લા 15 વર્ષથી તેઓ સેવા આપી રહ્યા છે તેવા અમારા સેવાકીય જેઓ કનુભાઈ પટેલને આવકારશે અને સાલ ઓઢાડી સન્માનિત કરશે. આપણી વચ્ચે યુવરાજસિંહ ચૌહાણ, જેઓ જિલ્લા રજિસ્ટર શ્રી અરવલ્લી ઉપસ્થિત છે, એમને આવકારવા માટે ભાવેશભાઈ જયસ્વાલ એમને હું વિનંતી કરીશ. અને ભાવેશભાઈ વિશે હું કહીશ તો તેઓ પૂર્વ પ્રમુખ અરવલ્લી જિલ્લા લશ્કરી બસ એસોસિએશનના પૂર્વ મંત્રી, અરવલ્લી જિલ્લા જયસ્વાલ સમાજ કારોબારી સભ્ય, અરવલ્લી જિલ્લા ચેમ્બર ઓફ કોમર્સ, હાલ મંત્રી શ્રી બેરામુંગા સ્કૂલમાં, જિલ્લા ચેમ્બર ઓફ કોમર્સમાં હાલ મંત્રી જેવી સેવાઓ જે આપી રહ્યા છે અને પ્રવાસ સમિતિના સદસ્ય અને 30 વર્ષથી જેઓ ટ્રાવેલ્સમાં જોડાયેલા છે. અને આજે એક પ્રોજેક્ટ આપણો લોન્ચ થવા જઈ રહ્યો છે, રોટરી ભોજનાલય, જેઓનું સુંદર મજાનું ભોજન અહીં નગરજનો જમશે એવા ભાવેશભાઈએ મહેમાનને આવકાર્યા છે, યુવરાજશ્રીને ધન્યવાદ. હવે યુવાન એવા આપણા મોડાસા નગરના પ્રમુખ શ્રી નીરજ શેઠ સાહેબને જેઓ આવકારશે ભાવેશભાઈ ગાંધી અને રૂજુલભાઈ પટેલ. ભાવેશભાઈ ગાંધી અને રૂજુલભાઈ, ભાવેશભાઈ જેઓ 2005થી મોબાઈલના વ્યવસાય સાથે જોડાયેલા છે, વિવો અને એચપી લેપટોપના આયોજક છે. રૂજુલભાઈ પટેલ જેઓ ઉપસ્થિત નથી, એમની પણ અહીં નોંધ લઈએ છીએ એમના કામની કે જેમનું સતત અમને યોગદાન મળતું રહ્યું છે. નીરજ શેઠને સાલ ઓઢાડી અને સન્માનિત કરી રહ્યા છીએ. ધન્યવાદ. આપ સૌ અહીં ઉપસ્થિત છો, આપની નોંધ લઈએ છીએ. અને એ જ ક્રમમાં જયેશભાઈ દોશી, પ્રમુખ શ્રી મોડાસા મહાજન મંડળના અને મલા ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળના મંત્રી, જેઓને આપણે સાલ અને બુકેથી આવકારીશું. મુકેશભાઈ પરમાર તથા મેહુલભાઈ પટેલને હું વિનંતી કરીશ કે સાહેબશ્રીને આવકારે. મુકેશભાઈ પરમાર જો લાઈફ સ્કિલ માં એક કોચ છે, Founder and managing trustee Success Research ફાઉન્ડેશનમાં તેઓ સાબરકાંઠામાં કામ કરી રહ્યા છે. મેહુલભાઈ પટેલ, એમની પણ આપણે કામની આ તબક્કે નોંધ લઈએ છીએ અને આપણને જયેશભાઈ દોશીનો સહયોગ મળતો રહ્યો છે. સાહેબ શ્રી, અમારું જે સન્માન છે આપ સ્વીકાર કરો. શ્રી વિમલભાઈ પટેલ, ચેરમેન શ્રી સહકારી જીન, જો આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમને ખીલન પટેલ, ખીલન પટેલ એ યુવાન કાર્યકર્તા, જો કમલેશભાઈનો યુવાન દીકરો ને આ જે આ ચાર પ્રોજેક્ટનું અહીં આપણે અનાવરણ કરવા જઈ રહ્યા છે, એ દીકરો દિવસ નથી જોઈ, રાત નથી જોઈ, બસ અહીં જ આ જ પ્રાંગણમાં સતત કામ કરે છે. એવો ખિલન દીકરાની હું શું વાત કરું એના માટે કે રાજભવનના આ માલિક, શહેરના પ્રતિષ્ઠિત ડોક્ટર અને નગરજનોના ઘર અને હોસ્પિટલના વિશ્વકર્મા એવા રોટરી સાઈ ક્લબના ચેરમેન એવા આ પાર્ટી પ્લોટના માલિક એવા પ્રોજેક્ટના પૂર્વ 30 દિવસથી દિવસ રાત વર્ક કરી રહ્યા છે, તેમને હું ખરેખર હૃદયથી આવકારું છું. રાજુભાઈ પટેલ, ચેરમેન એપીએમસી મોડાસા, અને તેમને ભાવેશભાઈ જયસ્વાલને વિનંતી કરીશ કે તેમને બુકે આપી અને સન્માનિત કરે. રાજુભાઈ કચ્છ કડવા પાટીદારના જો યુવાન કાર્યકર્તા અને સરસ્વતી નથુરામ બાપા વિદ્યાલયના પ્રમુખશ્રીને હું ભાવેશભાઈને વિનંતી કરીશ કે તેઓને આવકારે. અહીં જે કંઈ નામચીન જે ઉપસ્થિત છે તેમ ધીરજ કાકા, પંકજ કાકા, રાજુભાઈ પટેલ, ડોક્ટર આરસી મહેતા સાહેબ અને મોડાસા નગરના વસંતભાઈ પટેલ, જે કંઈ અહીં ઉપસ્થિત છે, ડોક્ટર ડીબી પટેલ, સૌને હું હૃદયથી આવકારું છું. આપ જ્યાં છો ત્યાંથી તમને વંદન છે, આવકારીએ છીએ. હવે આ કાર્યક્રમને આપણે જે મહેમાનોને શબ્દોથી આવકાર્યા, સ્વાગત ગીતથી આવકાર્યા, હવે આ કાર્યક્રમને આપણે ખુલ્લો મૂકવા જવાના છીએ ત્યારે દીપ પ્રાગટ્ય માટે મંચસ્થ પર જે કંઈ મહેમાનો ઉપસ્થિત છે, વિનંતી કરીશ કે દીપ પ્રાગટ્ય માટે મહેમાનો જોડાય. દીપ પ્રાગટ્ય દ્વારા આપણે આ કાર્યક્રમને ખુલ્લો મૂકવાના છીએ. મહેમાનો, તમામ મહેમાનો દીપ પ્રાગટ્યમાં જોડાશે.